દિવાનપરા રોડ ઉપર રૂપિયાની ખંડણી માંગનાર યુવકને પૈસા નહીં આપતા બે યુવાનોને છરીનો ઘા ઝીકાતા પોલીસ સ્ટેશને લોકોના ટોળાઓ એકત્ર થયા હતા. જ્યારે પોલીસે ગણતરીની કલાકમાં ખંડણી ઉઘરાવનાર આરોપીને ઝડપી લીધો. રૂવાપરી રોડ કાદરી મસ્જિદ પાસે રહેતો તોહિદ મંસૂરી ઇકબાલભાઈ નામના ઈસમે દિવાનપરા રોડ ઉપર બે અન્ય વ્યક્તિઓને અટકાવી તેમની પાસે ઈદ કરવા માટે રૂપિયા 10,000ની ખંડણી માગી હતી, જે નહીં આપતા ઉશ્કેરાયેલા તોહિદ ઇકબાલભાઈએ બંને યુવકોને છરી વડે ઈજાઓ પહોંચાડતા લોકોના ટોળાઓ પોલીસ સ્ટેશન ખાતે એકત્ર થયા હતા અને રજૂઆત કરવામાં આવતા અને પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે તાત્કાલિક તોહિદ મંસૂરી ઇકબાલભાઈને એરેસ્ટ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
બોલશે, તમે બોલશો ને બેન?
4 દિવસ 2000 રૂપિયા મંગાવે. આજે પાછા 2000 રૂપિયા મંગાવે.
પણ હું એમ કહું છું કે તમે આ બધું કોઈ એ દિવસ જે દિવસે માગે એ દિવસે
કોઈ આવતું નથી સાહેબ, આ તો વધારે ભીડ પડી ત્યારે બધા આવ્યા છે. કોઈ આવતું જ નથી.
હા.
એટલે આટલા વધારે ત્રાસ થઈ ગયો, એકદમ વધારે ત્રાસ થઈ ગયો. આ તો જેમ તેમ કરી નાખ્યું.
એવું કહેવાવાળા છે ને, ચલો આજે તમે જતા રહેશે.
છે ને કોણ ઓલા ના ના ના, બોલાવી લે, બોલાવી લે. ઓલા વસાયા કઈ ગયો આપણે ભાઈ પેલા હતો ને?
ચલો, એ તો આપણે સ્ટ્રેટેજી લેવાની.
હા, બોલાવી લે.
થોડા હાથ આવે છે તમારો ઓકે.
હાજરી.
ખોલા મારા દીકરો સાથે આવતા હતા, એટલે હું અંદર પોલીસ થાણામાં આવીને બહાર ઊભો હતો, એટલે મારા છોકરાને એને માર્યો. અને પછી તોહિદ મંસૂરી નામ છે એ છોકરાનું, અને એની હારે એક રેહાન વસાયા કરીને છે. 15 દિવસ પહેલા મારા છોકરાને બોલાવીને એમ કીધું કે પૈસા દે, ઈદ છે ને તો કપડાં લેવા છે. મારા છોકરાને કીધું તારે હાટું કમાવશું એમ. એ પતી ગયું બધું. પછી અત્યારે બેન મારો દેર આડો પડ્યો ને એટલે મારા દેરને માર્યો એને. બે બે કાકા દીકરાને છરી મારી કપાળ ઉપર.
ઈ મેં મારી નજરે જોયું પાછું મારા રોડ ઉપર મારું.
આટલું બધું માર્યું.
ક્યારથી ત્રાસ છે આ લોકોનો?
એ લોકોને વધારે છે.
2 વર્ષથી વધારે છે, 2 વર્ષથી વધારે છે.
અમને આ અમને આ પેલા 15 દિવસ પહેલા મારા છોકરાને હેરાન કર્યો હતો અને પછી પાછો આજે પકડ્યો.
પેલા ફરિયાદી થઈ હતી 4 મહિના.
ફરિયાદ છે જ ત્યાં. અને 6:30 વાગે અમને અવાજ આવ્યો.
બેન બેન.
ઓકે.
બરાબર. પછી અમે બહાર નીકળ્યા તો છરી મારી એકને, પછી બીજો આડો પડ્યો એને મારી, અને બીજાને ત્રણ છોકરા એ નાના નાના હતા, 15 વર્ષની અંદરના, એને કપની લેંગા પહેર્યા હતા ને એને પાટા માર્યા છે મૂસા કરીને છોકરા. પછી પાછો મોટી તલવાર લઈને આવ્યો. બરાબર. આજથી 1.5 વર્ષ પહેલાં મારા ઘર ઉપર કાચમાં પાણાનો ઘા કર્યો હતો, મારા અંગૂઠામાં ટાંકા આવ્યા હતા. હજી પણ મારે પાણાનો ઘા મારા ઘરમાં હાજર છે.
અને રોજ એક દોઢ બે એક ગાને બે કટકા ગાળું બોલે. મયુર મેડિકલની બાજુમાં દોસ્તી દોસ્તી દુકાનનું નામ છે, અહીંયા બેઠો.
કયો વિસ્તાર છે?
આ પિંજાળાનો નાકો.
મારવા વાળું કોણ છે?
સામેવાળા કોણ છે બેન?
પેન્શનમાં.
સામેવાળાનું નામ જો ને એને. ઓલું નામ તો ઇકબાલ મંસૂરીનો છોકરો.
એ આપણે નામ નહીં પણ હા, એ ડાકુએ માર્યો છે.
અરે એને માર્યો આજે.
ડાકુ નામ છે કાળો એવો.
શું કામ મારવા, શું કામ આવે?
મારે ઈ ધાતુ પૈસા જોઈએ છે. આના છોકરાને છરી મારી, જા બેનના છોકરા.
છોકરાને
પછી એને બચાવવા બીજો મમ્મા આવ્યો.
મારા દેરને ને મારા
હું મુરાદ અલી વસાયા, દિવાનપરા રોડ, વજીરાવાડી શેરીમાં રહું છું અને આ જે અસામાજિક તત્વોનો ત્રાસ છે એમાં તોહિદ મંસૂરી ઉર્ફે ડાકુ અને એની સાથે બીજા 6-7 જણા લોકો હોય છે. એ બધા લોકો આખા વિસ્તારમાં ત્રાસ ફેલાવે છે અને લગભગ 2-3 વર્ષથી આ લોકોનો ત્રાસ છે. એક મહિના પહેલાં મારા સાથે માથાકૂટ થયેલી અને મને કેમ કાતર મારો છો એમ કરીને મને લાફા મારીને મને ત્યાંથી કાઢ્યો અને મને એવું કીધું કે જો તું ફરિયાદ કરીશ તો તને ખોદા મારી દેશું. અને અવારનવાર આ લોકોનો ત્રાસ છે. ખંડણી વારે વારે માંગે છે. Gulista apartment, Almendi park, Zamzam plaza, silver plaza, આ દિવાનપરાની અમારી સોસાયટીઓ છે. એ સોસાયટીઓના જે રહીશો છે એની ઉપર ખૂબ જ ત્રાસ કરે છે આ લોકો અને ખૂબ જ ગાળો બોલતા હોય છે. ગમે ત્યારે આવે છે, ગમે ત્યારે ગાળો બોલતા હોય છે અને અમારા લેડીઝોને ત્યાં ઘરમાંથી બહાર નીકળવું પણ મુશ્કેલ થઈ ગયું છે, એવી તકલીફ છે. હવે આ લોકોનો ઝડપથી ઝડપથી આ પોલીસ કોઈ નિકાલ લાવે એવી રિક્વેસ્ટ છે. આ છેલ્લા અમારે 2 વર્ષ કરતાં વધારે ઉપરથી આ ત્રાસ છે અમારે. અને 4 મહિના પહેલાં અમારા અલમહેંદી પાર્કમાં આ લોકો ચડી ગયા હતા અને સોસાયટીમાં ચડીને બધી ગાળો બેફામ બોલતા હતા અને અમે અમારા લેડીઝોએ અગાઉ પણ ફરિયાદ કરેલી છે અને હજુ આ ફરીવાર આ પાછો બીજો બનાવ બન્યો છે બીજી સોસાયટીમાં, અમારી નજીકની સોસાયટી ગુલિસ્તા એપાર્ટમેન્ટમાં. એટલે અમે રિક્વેસ્ટ કરીએ છીએ પોલીસ ખાતાને કે ઝડપથી આ અસામાજિક તત્વોનો ત્રાસ છે તો એ દૂર થાય અને અમારા અહીંયા લતાવાળાઓને બધાને શાંતિ થાય.
પોલીસ ફરિયાદ કરવામાં આવી છે કે?
હા, અગાઉ પોલીસ ફરિયાદ કરેલી છે.
ચાર્જ બેન, ચાર્જ કોની પાસે? ફોન આવ્યો હતો? કીધું ને પાછું? ફોન આવ્યો હતો કઈ કોર્પોરેશન કોર્ટમાંથી?
એપ્રિલમાં ક્યાંથી લાગી છે?
તુલસીભાઈને અમને કીધું ટ્રક વાળા સાહેબને ત્યાં કોણ હશે?
ગાડી મારી ક્યાં ઉડાડી સવારમાં ગાડીઓ બાડીઓ.